આજે પચીસમી ડિસેમ્બર એટલે ક્રિસમસનો દિવસ છે અને વિશ્વભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં પણ ક્રિસમસની ધામધૂમથી ઉજવણી થઈ છે. ખાસ કરીને મિની ભારત તરીકે ઓળખાતા સુરત શહેરના ચોક બજાર ખાતે સીએનઆઈ ચર્ચને ક્રિસમસ નિમિત્તે સજાવવામાં આવ્યું છે, જ્યાં વહેલી સવારથી જ ખ્રિસ્તીઓની ભીડ પણ ચર્ચમાં જોવા મળી હતી. તેમણે પ્રભુ ઈસુના ચરણોમાં પ્રાર્થના કરી હતી. વર્ષ અઢારસો ને ચોવીસમાં સુરત શહેરના ચોક વિસ્તારમાં કેથોલિક ચર્ચની સ્થાપના થઈ હતી અને અહીં સમાજના આજના દિવસે સવારે પ્રભુની આરાધના કરી એકબીજાને ક્રિસમસની શુભેચ્છા પાઠવવામાં આવતી હોય છે. આજના દિવસને ઉજવવા પાછળનું મુખ્ય કારણ પ્રભુ ઈસુ આજના દિવસે પૃથ્વી ઉપર જન્મ થયો હતો. માનવ જાતિના કલ્યાણ માટે પ્રભુએ જન્મ લીધો હતો અને તેમણે માનવ કલ્યાણનું કાર્ય કર્યું હતું. ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત લોકો દ્વારા પ્રભુ ઈસુને યાદ કરીને તેમને ચરણોમાં પ્રાર્થના કરવામાં આવી હતી. આ અંગે ચર્ચના ફાધરે જણાવ્યું હતું કે આજે નાતાલ છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની ઉજવણી સમગ્ર વિશ્વમાં થઈ રહી છે. તેની સાથે જ આ ચર્ચમાં પચીસ ડિસેમ્બરથી લઈને એક જાન્યુઆરી સુધી અમે ક્રિસમસની ઉજવણી કરીએ છીએ. આજે સુંદર મજાના ગીતો ગાયા સાથે જ એકમેકને પ્રભુના જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. આ ચર્ચ ગુજરાતમાં જૂનામાં જૂનું ચર્ચ છે અને વર્ષ અઢારસો ને ચોવીસમાં આ ચર્ચ બાંધવામાં આવ્યું હતું. આજે બસો વર્ષ પૂર્ણ થયા છે અને આ ચર્ચની બેન્ચીસ પણ બસો વર્ષ જૂની છે. બાઇબલ અને બેલ પણ અત્યારે બસો વર્ષ જૂના છે.
જે નાતાલ છે એટલે પ્રભુ કૃષ્ણ જન્મની ઉજવણી આ સમસ્ત વિશ્વમાં થઈ રહી છે. એની સાથે અહીંયા ચર્ચમાં પણ પૂરા હર્ષ અને ઉલ્લાસથી પ્રભુ કૃષ્ણના જન્મની ઉજવણી કરી રહ્યા છે. સવારે શ્રદ્ધાળુઓ આવે છે અને તેઓ ભક્તિ સભામાં આરાધનામાં ભાગ લે છે અને પૂરા આનંદથી ઉમંગથી પ્રભુ કૃષ્ણના જન્મના ગીતો ગાય છે અને ત્યારબાદ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જે શિક્ષણ છે એના આધારે સંદેશો આપવામાં આવે છે અને ત્યારબાદ લોકો હર્ષોલ્લાસથી એકબીજાને મળીને પ્રભુ કૃષ્ણના જન્મની વધામણી આપે છે. મેરી ક્રિસમસ અને હેપી ન્યૂ યર કહીને એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે.
આપણું ચર્ચ કેટલું જૂનું છે અને વિશેષતા શું છે?
આ ચર્ચ એ ગુજરાતનું જૂનામાં જૂનું ચર્ચ છે, પ્રોટેસ્ટન્ટ ચર્ચ છે. બસો વર્ષ જૂનું ચર્ચ છે. અઢારસો ને ચોવીસમાં ચર્ચ બાંધવામાં આવ્યું હતું અને આ બે હજાર ચોવીસમાં એના બસો વર્ષ પૂરા થાય છે. આ ચર્ચની વિશેષતા એ છે કે આ ચર્ચમાં જે બેન્ચીસ છે એ બસો વર્ષ જૂની છે. આ ચર્ચમાં એક બસો વર્ષ જૂનું બાઇબલ છે. ચર્ચ બેલ પણ બસો વર્ષ જૂનો અહીંયા મૂકવામાં આવેલો છે. એ સાથે આ ચર્ચની વિશેષતામાં સ્ટેન ગ્લાસ પેઇન્ટિંગ છે કે જેમાં પ્રભુ શ્રી કૃષ્ણના જન્મનું અને પ્રભુ પ્રબોધક હજકેલના દર્શનનું નિરૂપણ કરવામાં આવ્યું છે.